આજે વિજ્ઞાન દિવસ છે અને તેના જ ઉપલક્ષમાં સહજ અને લોક વિજ્ઞાન કેન્દ્ર Vadodara દ્વારા આજે વિજ્ઞાન દિવસને લઈ વિજ્ઞાન લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહજ સંસ્થાના પચાસ જરૂરિયાતમંદ વસ્તીના બાળકોને વિજ્ઞાન પ્રયોગોના નિદર્શન માટે તૈયાર કરવામાં આવ્યા. બીજા અઢીસો જેટલા જરૂરિયાતમંદ બાળકોને વિશેષ ઊભા કરેલા સ્ટોલથી દસ દસની ટુકડીઓમાં વિજ્ઞાન પ્રયોગોનું નિદર્શન કરવામાં આવ્યું. દિવસ દરમિયાન ચાલતા આ મેળામાં ત્રણ ટુકડીઓમાં Vadodara શહેરના વિવિધ વિસ્તારથી અઢીસો બાળકો ગમ્મતની સાથે વિજ્ઞાન શીખ્યું હતું. આ મોજીલો પ્રયત્ન કરવામાં આવ્યો. આ વિજ્ઞાન મેળામાં જો વાત કરીએ તો બોટલમાં ફુગ્ગો એટલે કે હવાનું દબાણ સમજાવવામાં આવ્યું હતું, સાથે જ ગુમ થતો સિક્કો, ક્રોમેટોગ્રાફી, પ્યાલામાં સિક્કો, litmus paper, acid base salt, hydrogen ઉત્સર્જન, સૂર્યપ્રકાશમાં મેઘધનુષ, ગોતાખોર, શોભાદર્શક, ઉછળતો દડો, સરકતો કાચબો અને દીવાસળીના કોયડા, તો સાથે જ ટિકટિક મોડેલ પણ દર્શાવવામાં આવ્યું હતું.
આજરોજ લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે સહજ નામની જે સંસ્થા છે આપણી, એ Vadodara માં જે જરૂરિયાતમંદ છોકરાઓ છે એમાં શિક્ષણનું કામ કરી રહી છે. તો આજે જે આપણી પાસે નેશનલ સાયન્સ ડે છે અઠ્યાવીસમીએ, તો એના ઉપલક્ષમાં સહજ સાથે મળીને એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે લોક વિજ્ઞાન કેન્દ્ર Vadodara ખાતે. એમાં સહજ સંસ્થાએ તૈયાર કરેલા પચાસ જેટલા વિવિધ વિસ્તારના છોકરાઓ Vadodara ના, તેઓ નિદર્શન કરવાના છે. ચૌદ જેટલા પ્રયોગો છે જ્યાં બેસિક સાયન્સ કન્વે થાય છે એવા, અને ચૌદે ચૌદ અલગ અલગ સ્ટોલ ઉપર રાખેલા છે. એટલે સરસ મજાનું તંબુ પણ બનાવવામાં આવ્યો છે, એમાં અલગ અલગ સ્ટોલ છે. અને આ વિદ્યાર્થીઓ સો સોની લગભગ ત્રણ બેચ આવશે, અઢીસોથી ત્રણસો છોકરાઓ આવશે. એ છોકરાઓને આ પચાસ છોકરાઓ એમના પ્રયોગો નિદર્શિત કરશે અને એના થકી બેસિક વિજ્ઞાનનો એક મેસેજ કે એમની અન્ડરસ્ટેન્ડિંગ કે એમની સમજ કેળવવાનો એક પ્રયત્ન છે. એવી રીતે લોકવિજ્ઞાન કેન્દ્ર અલગ અલગ આખા મહિના દરમિયાન જે નેશનલ સાયન્સ ડેના ઉજવણીના ભાગરૂપે કરી રહ્યું છે, એમાં આજે રવિવારે પણ આવી રીતના આખો દિવસ અહીં સાયન્સ સેન્ટર ખાતે.